Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયો સાથે ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે.
આપનું સ્વાગત છે.
આજે જોઈશું આપણે સત્તર મે બે હજાર પચીસ ને શનિવાર મેષ રાશિથી મીન રાશિના જાતકો માટે Dainik Rashifal.
આજે જોઈશું સત્તર બે હજાર પચીસ ને શનિવાર, મેષ રાશિથી મીન રાશિ જાતકો માટે રાશિફળ.
સત્તર મે બે હજાર પચીસ શનિવારનું Dainik Rashifal વિસ્તૃત વિગતો સાથે.
સત્તર બે હજાર પચીસ શનિવાર, દૈનિક રાશિફળ સાથે.
પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ.
અલ અને ઈ.
કાર્યક્ષેત્રે નવી ઉર્જા અને ઉત્સાહનો અનુભવ કરશો.
અનુભવ કરશો.
અટકેલા કામો પૂરા થવાની સંભાવના છે.
ભાવના છે, લાભની આશા છે.
ધંધામાં લાભની આશા છે. ભૌતિક સુખ સુવિધાઓમાં ખાસ વધારો થશે.
સુવિધાઓમાં વધારો થશે,
આધ્યાત્મિકતા તરફ રુચિ વધશે.
વધશે.
શનિદેવને દીવો પ્રગટાવજો, શુભ રહેશે.
પ્રગટાવજો, શુભ રહેશે.
વૃષભ રાશિ.
વૃષભ રાશિ.
વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ.
છે બ, વ તેમજ ઉ.
આજે તમને ભાગ્યનો સાથ મળી શકે છે.
સાથ મળી શકે છે.
કાર્યમાં ઉચ્ચ અધિકારીઓ તરફથી પ્રશંસા પ્રાપ્ત થશે.
કાર્યમાં પ્રાપ્ત થશે.
નવા સંબંધો બંધાઈ શકે છે.
નવા બંધાઈ શકે છે.
ધાર્મિક યાત્રાઓનું આયોજન થઈ શકે છે.
થઈ શકે છે.
પરિવાર સાથે આનંદમય સમય પસાર થશે.
પરિવાર પસાર થશે.
કાળા તલનું દાન કરો, તમારા માટે શુભ છે.
દાન કરો, તમારા માટે શુભ છે.
ગરીબોને ભોજન કરાવવું પણ શુભ રહેશે.
શુભ રહેશે.
મિથુન રાશિ.
મિથુન રાશિ.
મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ.
છે છ તેમજ ઘ.
આજનો દિવસ મિશ્ર ફળદાયી રહેશે.
આજનો દિવસ ફળદાયી રહેશે.
માનસિક અશાંતિનો અનુભવ થયા કરશે.
થયા કરશે.
વાદ વિવાદથી દૂર રહેવું, વેપારમાં સ્પષ્ટતા જાળવવી જરૂરી છે.
વાદ વિવાદથી દૂર રહેવું, સ્પષ્ટતા જાળવવી જરૂરી છે.
પરિવારના સભ્યો સાથે વાતચીતમાં સંયમ રાખો.
પરિવારના વાતચીતમાં સંયમ રાખવો.
ધાર્મિક પુસ્તકોનું વાંચન શાંતિ પ્રદાન કરશે.
ધાર્મિક વાંચન પ્રદાન કરશે.
શ્રી હનુમાન ચાલીસાનો પાઠ કરવો અને શનિદેવને સરસવના તેલનો દીવો કરવો
પાઠ કરવો અને દીવો કરવો
આપને માટે શુભ રહેશે.
આપને શુભ રહેશે.
કર્ક રાશિ.
કર્ક રાશિ.
કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
છે હ તેમજ ડ.
આજનો દિવસ આત્મવિશ્વાસમાં વધારો લાવશે.
વધારો લાવશે.
ઘરની બાબતોમાં સુધારો જોવા મળશે.
જોવા મળશે.
અટવાયેલા પૈસા પાછા મળી શકે છે.
પાછા મળી શકે છે.
આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં રસ વધશે.
વધશે.
માતાજીની પૂજા કરવાથી શાંતિનો અનુભવ થશે.
પૂજા કરવાથી અનુભવ થશે.
શિવલિંગ પર કાચું દૂધ ચડાવવું અને ઓમ નમઃ શિવાયનો જાપ કરવો આપણા માટે શુભ રહેશે.
શિવલિંગ કાચું દૂધ ચડાવવું, જાપ કરવો આપણા માટે શુભ રહેશે.
સિંહ રાશિ.
સિંહ રાશિ.
સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ.
તેમજ ટ.
આજે તમારી વિચારવાની ક્ષમતામાં તેજ રહેશે.
તેજ રહેશે.
મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકશો.
લઈ શકશો.
નોકરીમાં પ્રમોશન અથવા નવી તકો મળવાની સંભાવના છે.
નોકરીમાં મળવાની ભાવના છે.
બાળકો સાથે આનંદમય સમય પસાર કરશો.
બાળકો સાથે પસાર કરશો.
પ્રવાસની શક્યતાઓ પણ છે.
પણ છે.
સૂર્યદેવને જળ અર્પણ કરવું અને ઓમ ધૃણી સૂર્યાય નમઃનો જાપ કરવો શુભ રહેશે.
જળ અર્પણ કરવું. ઓમ જાપ શુભ રહેશે.
કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ.
અને હણ.
આજનો દિવસ કાર્યક્ષેત્રમાં તણાવપૂર્ણ રહી શકે છે.
શકે છે.
સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખાસ જરૂરી છે.
ધ્યાન ખાસ જરૂરી છે.
ભાગીદારીના કામોમાં સ્પષ્ટતા રાખવી જરૂરી છે, મહત્વપૂર્ણ છે.
રાખવી પૂર્ણ છે.
માતા અથવા વડીલોના આશીર્વાદથી
આશીર્વાદથી
મુશ્કેલીઓ દૂર થશે.
દૂર થશે.
તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવો અને ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરવો આપણા માટે શુભ રહેશે.
પ્રગટાવવો અને ઓમ ભગવતે જાપ કરવો આપના માટે શુભ રહેશે.
તુલા રાશિ.
તુલા રાશિ.
તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત.
છે ર તેમજ ત.
સાંજ સુધીનો સમય લાભદાયક રહેશે. નવા લોકો સાથેના સંપર્કોમાં ફાયદો થશે.
ફાયદો થશે.
પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે.
બનશે.
ઉત્સાહ જળવાઈ રહેશે.
જળવાઈ રહેશે.
ભક્તિ સંગીત સાંભળવાથી મનમાં આનંદની લાગણીઓ થશે.
સાંભળવાથી લાગણીઓ થશે.
લક્ષ્મી માતાની પૂજા કરવી અને ઘીનો દીવો પ્રગટાવવો આપના માટે શુભ રહેશે.
પૂજા કરવી, પ્રગટાવવો આપના માટે શુભ રહેશે.
વૃશ્ચિક રાશિ.
વૃશ્ચિક રાશિ.
વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય.
તેમજ ય.
આજે નવી જવાબદારીઓ આવી શકે છે.
શકે છે.
રોકાણ કરવા માટે સમય ખૂબ જ સારો છે.
કરવા માટે સારો છે.
ગુપ્ત શત્રુઓથી સાવધાન રહેવું.
સાવધાન રહેવું.
સાહસિક નિર્ણયો સફળ થશે.
સફળ થશે.
ધાર્મિક સ્થળની મુલાકાત લેવાનો યોગ છે.
મુલાકાત યોગ છે.
ભગવાન કાર્તિકેયનું ધૂપ અર્પણ કરવો શુભ રહેશે.
ભગવાન કાર્તિકેયનું અર્પણ કરવો શુભ રહેશે.
ધનરાશિ.
રાશિ.
ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ.
છે ભ, ફ તેમજ ઢ.
આજનો દિવસ શુભ સમાચાર લાવશે.
સમાચાર
ઘરમાં શુભ કાર્ય થવાની સંભાવના રહેલી છે.
ભાવના રહેલી છે.
વેપારમાં મીટિંગ અથવા વિદેશી સંપર્કોથી લાભ થઈ શકે છે.
લાભ થઈ શકે છે.
સંતાન તરફથી સારા સમાચાર મળી શકે છે.
તરફથી સમાચાર મળી શકે છે.
ગુરુદેવને પીળા ફૂલો ચડાવવા અને ઓમ ગુરુવે નમઃનો જાપ કરવો આપના માટે શુભ રહેશે.
ચડાવવા જાપ આપના શુભ રહેશે.
મકર રાશિ.
મકર રાશિ.
મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
તેમજ જ.
આજે શનિદેવના આશીર્વાદથી લાભદાયક લાભકારક સમય છે. જૂના દુઃખોમાંથી મુક્તિ મળશે. અધિકારીઓ સાથે સારા સંબંધો રહેશે. કાર્યમાં વૃદ્ધિ અને સુખાકારીનો માર્ગ ખુલશે. ગરીબોને કાળા તલની ખીચડી ખવડાવવી શુભ રહેશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. તમારી રાશિના સ્વામી શનિદેવની કૃપાથી આજનો દિવસ આધ્યાત્મિક ઉર્જાથી ભરપૂર રહેશે. મૌન અથવા ધ્યાન દ્વારા આંતરિક શાંતિનો અનુભવ થશે.
ધ્યાન દ્વારા અનુભવ થશે.
આવકના નવા સ્ત્રોત ખુલશે.
નવા સ્ત્રોત ખુલશે,
નોકરીમાં સફળતા મળશે.
મળશે.
શનિના મંદિરમાં જઈને ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનેશ્ચરાય નમઃનો જાપ જરૂરથી કરવો આપના માટે શુભ રહેશે.
કરવો આપના માટે રહેશે.
મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ.
ઝ તેમજ થ.
આજનો દિવસ આધ્યાત્મિક પ્રવૃત્તિઓ માટે શ્રેષ્ઠ છે. પૂજાપાઠમાં મન લાગશે.
મન લાગશે.
ઘરેણાં અથવા મૂલ્યવાન વસ્તુઓની ખરીદીનો યોગ છે.
યોગ છે.
મંત્રજાપ અથવા યાત્રાથી સકારાત્મકતા વધશે.
વધશે.
ભગવાન વિષ્ણુના ચરણોમાં તુલસીપત્ર અર્પણ કરવાથી આપને માટે શુભ રહેશે.
ચરણોમાં પત્ર કરવા શુભ રહેશે.
આ માત્ર એક સામાન્ય રાશિફળ છે. વ્યક્તિગત કુંડળી અને ગ્રહોની સ્થિતિના આધારે પરિસ્થિતિમાં પરિણામોમાં ફેરફાર થઈ શકે છે.
અને આધારે
નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાંત જ્યોતિષની સલાહ લેવી ખાસ જરૂર છે.
ખાસ જરૂર છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
રાધે રાધે.
તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
શેર કરજો. નહીં.
અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.
જરૂરથી લખજો.